હલો,
તમે ઘડીકમાં યાર પાંચ મિનિટમાં રંગ બદલાવી નાખ્યો યાર, તમારે હું વાત કરવાની?
અરે મા બેન અમે ગાયરું દ્યો, મા બેન અમે ગાયરું દ્યો, કઈ એને થોડો છોડવાનો હોય? તારે અમારી મા બેન હોય, તારી મા બેન ને અડવાનું જ હોય ને મારા ભાઈ.
પણ પણ એમ નહીં, મારી વાત સાંભળી લો. તમે મને હું કામ ફોન કરાવ્યો?
ભાઈ ફોન એટલે તમે એને લાઈનમાં લીધો ને, મેં તમે એને લાઈનમાં લેવાનું નથી કીધું.
પણ એમ નહીં, તમે મને એમ નહીં, તમે મને કીધું તો હું એનો નંબર નાખી દે, પણ તમે મને
હવે તમે આખી વાત તમે કીધું સુરેશભાઈ, તો એ સુરેશ મારી વિરુદ્ધ ગાયરું બોલ્યો તો એ તમને ખબર હતી?
કોણ?
હા, સુરેશ મારી મા બેન અમે ગાયરું બોલ્યો તો મને
આ તો તમારી પાસે નંબર નહોતો એનો, એના નંબર નહોતા તો તમે મને કીધું તો હું આપત.
કે ના ના નહોતા,
પણ તમે મને જેના માટે એમ નહીં, એમ નહીં, તમે એમ નહીં, તમે એને પર્સનલ વાતમાં ફોન કરીને વાત કરી લેવાનો હતો.
પણ મને થોડી ખબર છે ના નો હાલે.
આપણે તમારા જે કામ હતું એ માટે જ કરાય ને.
કરણભાઈ કરણભાઈ ઈ તો તમારે ઠપકો દેવાનો હોય, કઈ કઈ કોઈ દેવી પૂજક હોય કદાચ કોઈ હાથી મેં અત્યારે મારે બોલવું તું બોલી લીધું, એને કહ્યું ફરિયાદ કરી જા.
એટલે ભાઈ મેં મારી એક મિનિટ એક મિનિટ મારી વાત સાંભળો. એને ઠપકો ઠપકો ઓલા દેહુરને એ હાટું જ કીધું કીધું હતું કે મનસુખભાઈ એક વાર એને જે દીકરાની વહુનું બોલે એને આપણે રિપીટ ન કરાવાય, એને એના એની એની ફેમિલી અથવા એના ભાઈઓ જે છે એને ખોટું લાગે, આવું આપણે ન શોભે.
અરે એમ કઈ આજે મારી મા બેન અમુ બોલે તો કઈ એને છોડવાનો ન હોય એવો ભાઈ. એમ નહીં, અમારી મા બેન નો ધ્યાન કરે.
આવું હું શિખામણ આપી છે, તમને ગાળું દેતો હું હારો, કોઈ તમને ગાળું દેતા હોય ભાઈ, બરોબર?
તમે એને કોઈને બહુ મારી તો તમે એને ઠપકો દીધો એવો એક રેકોર્ડિંગ બતાવો કે ભાઈ આવડે એને ગાયરું દીધી છે, મારે એને આગેવાન તરીકે મેં પાછો વળ્યો અને અમારો એક માણસ તમે ગાયરું દે એટલે મારી આગેવાની હોય હું કહી દઉં કે આવું ન બોલાય. તને ગાયરું દેતા આવડતો હોય તો હું તને આ કહું છું
એક મિનિટ એક મિનિટ, તમે આપણે જે મેન વાત હતી, જે તમે મારી યાર ફરિયાદ નાખી હતી, એનો એ વિડીયો મેં તમને નાખી દીધો છે. એમાં ક્યાંય રાજપીપળાનો આવે તો મને કયો, સાંભળો.
ભાઈ, હું અત્યારે છે ને અત્યારે તો હવે સુરેશ હાથમાં આવી ગયો એટલે ભાઈ હવે રાજપીપળા મગજમાંથી નીકળી ગયું મારા ભાઈ, કેમ કે અત્યારે તો આ
અચ્છા, પણ એમ નહીં, મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો, તમે મેં તમને ફોન કર્યો ને તમારો કોઈક બીજાએ તમને કોન્ફરન્સમાં લીધો હોય અને એ તમારે ઓલું હોય એટલે સીધું મારે એનો ઉપાડી લેવાનો, એવું ન હોય.
તો ઉપાડી લેવાનો હોય ભાઈ, આ ઉભા રહ્યો, એ ભાઈ દુશ્મન સામો આવ્યો હોય કઈ ન્યાય એની આરતી નો ઉપર ચડે.
પણ એમ નહીં, દુશ્મન તમારા માટે જો દુશ્મન હોય તો તમે મને કીધું હોત ને તો હું એનો નંબર નાખી દેત.
હવે હવે મને થોડી ખબર છે કે તમે ખાલી ભાઈ તમે મને કરણભાઈ કરણભાઈ હમ
તમે બે તમે બે જે તમારી મેટર હોય તમારી એને કરી લેવાય. આમાં શું થાય? આમાં ઈ એમ થાય ને કે મેં તમને ફોન કરાવ્યો એમ થયું ને.
તમે આખી વાત જ સમજતા નથી. મને આપણે વાત કેવું રહે કરવાની હા
મારે તમે એવું હતું કે ભાઈ દેવુરભાઈ ક્યાં ગામના હતા, મને ખાસ ખબર છે, લગભગ એ ભાવનગર સાઈડ નો છે અને આ ભાઈ એને ઓળખતા હોય તો એ તમને કહી દે.
ભાઈ એ દેહુરભાઈ રહ્યો ઈ ક્યાં ગામનો હતો, પણ આને મને મા બેન હમી ગાયરું નો વિડીયો એને ફેસબુકમાં ચડાવ્યો.
એ પણ ઈ તમે મને એવું કીધું હોત ને કે ભાઈ મને સુરેશભાઈ વાઘે સુરેશભાઈ વાઘેલાનો નંબર જોઈશ કરણભાઈ, તો હું તમને સુરેશભાઈ વાઘેલાનો નંબર આપત.
મને પણ તમે આખી વાત જ સમજતા નથી. અમારે તો અમે તો ફરિયાદ મેં તો ફરિયાદ કરી દીધી, મારે પણ નંબર શું કરવા છે, તો પોલીસ સ્ટેશનમાં લગાવી દીધું.
પણ તો પછી એમ નહીં, તમે મારી હારે ફોનમાં જયારે હોય ત્યારે તમારે આ વસ્તુ ન બોલાય.
મેં આખી વાત સમજતા નથી ભાઈ.
એટલું તો તમે યાર કેટલા કેટલા તમે જ્ઞાની માણસ છો એમ.
હવે તમારી અરે ભાઈ જો ઓ ભાઈ આમાં કોઈ ન હોય, ઓ સાહેબ એ સાંભળી લ્યો ના, ઈ સિસોડામાં આવ્યો હોય તે પછી ઈ રાડું વયસમાં કરી ગયું ફાદર વયસમાં કાઢ.
એટલે હું તમને ઈ કહેવા માંગુ છું કે પણ સિસોડામાં યાર મારી વાત સાંભળો, તમે કોન્ફરન્સમાં તો મને લીધો ને એમ, મેં લેવરાવ્યો, તમારે ખાલી જાણી લેવાનું હતું કે ભાઈ દેવુરભાઈ ક્યાં ગામનો હતો.
કોન્ફરન્સમાં મેં નથી લીધો, કોન્ફરન્સમાં તમે લીધો. સાંભળો, કોન્ફરન્સમાં મેં નથી લીધો, કોન્ફરન્સમાં તમે મને દેવું રહે ચોખવટ કરો તો
પણ તમે મને મારી વાત સાંભળો, તમે મને શું કીધું કે ભાઈ દેવુરભાઈને લ્યો, તમે કીધું, પણ મેં તમને કીધું કે નહીં દેવુરભાઈ ફોન મારો ન ઉપાડ્યો, બે મિનિટ ચાલુ રાખો.
તો દેવુરભાઈ ને લેવાનું ને, તમે એને પૂછવા આટો સુરેશને લીધો, મને થોડી ખબર છે. તો પછી તમે આની પાસે ચોખવટ કરવા ગયા તો ચોખવટ કરવા મારે મારે જેની જરૂર એને ફોન કરી લ્યો.
પણ ચોખવટ તમારે એની પાસેથી એ જાણવાનું હોય ને, એમ તમે સીધા એને ઉપાડી લો મારા ફોનમાં તો એને કેવું લાગે ને.
ભાઈ હવે તો આજે મારી વાત સાંભળો. એ ભાઈ, એ સાહેબ સામે આવ્યા પછી ઈવડો એમ કે આ મારો દુશ્મન છે, કઈ ન્યા કણે એને થોડા કંકુન થાંભલો કરીને બતાવવા ઉભા રહી.
તો એમ નહીં તો એમ નહીં તો એમ નહીં, મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો, તમારામાં બોલવાની તાકાત છે તો હું મને કીધું હોત તો હું તમને પર્સનલ નંબર એકનો આપત, એને કીધું હોત ને.
અરે તમે આખી વાત સમજતા નથી ભાઈ.
તમે કહેતા હોય તો હું અત્યારે નંબર નાખી દઉં.
એ સાહેબ, ઈ મને થોડી ખબર છે કે હું સુરાન ફોન કરું. તમે મને કીધું તો હું તમને ના પડત. તમે મને ફોન માટે કીધું
પણ સુરેશ, મેં તમને કીધું ને કે સુરેશભાઈને હું લઈ છું લઉં લાઈન ઉપર તો કીધું.
ના, સુરેશભાઈ ને કીધું એવું નથી બોલ્યા, તમે રેકોર્ડિંગ સાંભળી લ્યો.
હા, મેં એવું કીધું ઘડી ઉભા રહ્યો, હું તમને એક ભાઈને લાઈન ઉપર લઉં.
હા, તમે ઈ બે પછી કીધું. હા, તો એક ભાઈ લાઈન મને નથી ખબર કે તમે મારા દુશ્મન ને બોલો.
પણ એમાં મેં મેં એનો એમ કીધું સુરેશભાઈ, ખાલી મેં તો સુરેશભાઈ તમારી એ વસ્તુ નો કહેવાય ને, એમ કહેવાનો મુદ્દો એ છે. ચલો વાંધો નહીં, તમે જે મને વાત કરી છે, તમે રાજપીપળા વાળી જે વાત કરી છે એ ઓડિયો મેં તમને નાખી દીધો છે, ચેક કરી લો.
આજે તમે કોકની મા બેન ને અડવા જાવ તો એમાં કઈ મૂકો થોડા કોઈ. એ ભાઈ, ઈ રાજપીપળા ની જવા દો, ઈ ઈ લોકલ મેટર થઈ ગઈ. પણ આવડો આ સૂર્યશ્રી કોકની મા બેન ને અડવા માટે એટલે પાણીયારી નો તું એટલો બધો આવી જા ને, તારી માએ હવા શેર હુટ કર, નગર મારી માં તારી માનો ભાઈ હોય.
હા, એટલે ઓલો હકુભાઈ તો તમારી આ બધી જે કાંઈ હતું એટલું બોલ્યો તોય અમે એને ના પાડી હતી.
તો હકુભાઈ બોલ્યો, હકુભાઈ ને કીધું તું તારી એ બોલી ના નથી ને એમાં કઈ ઈની કઈ આમાં થાય.
હા, હકુભાઈ અત્યારે એમ કે છે કે મને મનસુખભાઈ સપનામાં આવે છે. હે, એવા એ અમે તો એને મારી વાત સાંભળો, એને એ હકુભાઈ એમ કે છે અત્યારે મને સપનામાં આવે છે મનસુખભાઈ.
ઈ ઈ એની મેટર છે. એ ભાઈ, ઈ એની મેટર છે. સપનામાં હું કોઈ સાંભળો સાહેબ, ઈ સપનામાં આવતો ને તો ઈ એની મેટર છે, ઈ મારે લેવા દેવા.
એમ ને એવું કરે. અમે તો એવું મારી વાત સાંભળો, અમે તો અમે તો ઓલા છે ને વજયસિંહ મહારાજ અને જોગીદાસ ખુમાણ જેવા છે, બરોબર?
એ ભાઈ આમાં એ ભાઈ આ મા બેન એની ગાડી બોલતા ઈ તો આપણે વાતો થાય.
ભલે હોય વ્યક્તિગત હોય, પણ મારી વાત સાંભળો, પરિવારમાં અમે કોઈ દી ન જાય, હું તો કોઈ દી ન જાઉં.
એ કરણભાઈ, એ કરણભાઈ, ઈ જોગીદારની એની વાતો થાય અને બાપાની એની વાતો થાય.
હા,
બાકી મા બેન એની ગાડી બોલે ઈ કોઈ જોગીદાસ માર્યા ન હોય, જોગીદાસ કોઈ આવા ઉદાહરણ એમને આપણે કોકના મા બેન એમની ગાડી દઈને જોગીદાર ના જોગીદાર ના ઉદાહરણ દઈએ.
તો એક મિનિટ એક મિનિટ એક મિનિટ, તમે ક્યાં મારી એમ નહીં, તમે ક્યાં મારી મા બેન ને કોઈ દી ખતરી? પણ એમ નહીં, તમે મને ક્યાં કોઈ દી કીધું? મેં તમને કોઈ દી કઈ કીધું?
તમે નથી કીધું પણ આવડો સુરેશ તમારો મિત્ર તો ખરો ને ભાઈ, તમારો મિત્ર તો ખરો ને.
હા બા, તો હું ઈ જ કઉ છું, બધા જોગીદાસ નો હોય ને બધા વિજયસિંહ મહારાજ નો થાય ને એની જેવા આપણે થાવીએ નહીં ને. એટલે મારું એવું કહેવાનું હતું કે મારી વાત સાંભળો, જો ભાઈ હું તમને મારો એટલો હેતુ છે કે કદાચ ને તમે જો દેવી દેવતાનો વિશે કોઈ બોલતા હોય તો મારે તમને સમજાવવા માટે એક ફોન કરવાનો કે ભાઈ અમારી આ જે છે.
એમને કોઈ દેવી દેવતા વિશે બોલતા હોય તો કોઈને, હા ભાઈ, જો દેવી દેવતા વિશે બોલતા હોય ને તો પોલીસમાં ફરિયાદ દેવાની હોય, એમાં કોઈને સમજાવવા ન જવાનું.
હા, પણ મેં તમને અત્યાર સુધીમાં કોઈ દી મારી વાત સાંભળો ગેરશબ્દ નથી બોલ્યો. ઈ કારણ કે મને જો હું મારી વાત સાંભળો, હું ભણેલો ગણેલો છું, સંવિધાનમાં મને ખબર પડે છે, અને બીજા કરતા વસ્તુઓ તમે મારા કરતા પાંચ વર્ષ મોટા છે, એટલે હું તમને ગેરશબ્દ ન બોલી શકું.
એ ભાઈ સાંભળો, જો સાંભળો, સાંભળી લ્યો.
મારી મા બાપે મને શિખામણ નથી આપી.
અરે આ તો ગાડ્યું દીધી હતી ને એને, એટલે હું એને મારે અમે કોઈને દઈ જ નહીં ગાળી. આ તો એને મા બેને ગાડ્યું દેતા આવડતી હતી એટલે એને બોલું.
હા, તમે મારી વાત સાંભળો, અમારા દેવી પૂજકને છેલ્લે પાસે કેવું કીધું, તમારી મોઢેથી આવું અત્યાર સુધી તમારા મોઢેથી અમે કોઈ દી નથી સાંભળ્યું.
હવે ઉભા રહ્યો. જો તમે મા બેન સાંભળો છો એ ભાઈ કે એ એ તમે દેવી પૂજક ને કોકની મા બેન હમા જાવ તો તમે વાઘરી કોક કે, કેમ કે તમે કોકની મા બેન ને નો બોલાય આપણે ભાઈ, તો આપણે કોક વાઘરી કે ઈ હું આમાંય બોલું.
પણ તમે એમ નહીં, તમે એમ નહીં બધા એમાં તમે હું સાંભળતો તો તમે બોલ્યા ને, હવે બોલવા વાળો બોલ્યો એને તમે બોલો તો વાંધો ન આવે ને બાપુ.
આપણે કોકની બેન ને કોકના મા બેન હમું બોલવું ને આપણે જાતિનું દુઃખ થાય.
એમ
એમ નહીં ભાઈ, મારી વાત સાંભળો, આપણે કોકની મા બેન ની હુંદીની ખોદણી કરીને આપણે વાઘરી કઈ દુઃખ થાય, હું તો હજી બોલું છું અને હજી આ ચડાઈ ગયો.
એમ નહીં, એક મિનિટ એક મિનિટ, તમારે જેનું કામ હતું, જે વસ્તુ હતું, તમે એ એવું હોય ને. આમાં શું છે, મારી વાત સાંભળો, તમે પાંચ મિનિટમાં રંગ બદલી નાખો એવું ન હાલે.
આમાં કોણ બોલે ભાઈ? હાલો આમાં સાંભળો ભાઈ, એ ભાઈ એ એ સાંભળો, એ કરણભાઈ, એ કરણભાઈ, આપણે કોકના ઘરે મારવા જઈએ ને, એ કરણભાઈ આપણે કોકના ઘરે મારવા જઈએ ને તો બાપા ઈ આપણે ને કોક બે અડબું ચડાવી લે કે આપણે કોકને મરવું જવાય નહીં.
સામે વાળો માણસને તમારે જોવો પડે કે નહીં, એ માણસે આપણા પર ટ્રસ્ટ કર્યો તો આટલું જ હોય. હા હા, ઈ વસ્તુને માનું છું, પણ તમે મારા હારે વાત કરી અત્યારે તમને ખબર હોય કે અત્યારે કરણભાઈની હારે ફોનમાં વાત કરું છું, પછી હું એને લઈ લઈશ, તો તમે એને એકલા સિંગલમાં ફોન કરીને વાત નથી કરી શકતા?
હવે એને હવે એને એ બા સાંભળો, એ એને કોઈ સાંભળો તમારે સાંભળી લ્યો કરણભાઈ. એ પણ ઈ સિંગલમાં તો મને થોડી ખબર છે કે તમે મને લીધો તો સિંગલમાં શેનો લેવાનો? એને તમે લીધો ને મારા હાથમાં આવ્યો તો મારે બોલી જ લેવાનું હોય ને.
પણ તો તમે હાથમાં તો હું તમને એનો કોન્ટેક્ટ નંબર નાખું તો તમે લઈ લો. હાલો નંબર નાખું છું વોટ્સઅપમાં એનો.
એમાં કોન્ટેક્ટ સાંભળો સાંભળો, એ ભાઈ એ કોન્ટેક્ટ નંબર અમારે, અમે તો પોલીસ સિવાય કોઈ માનતા જ નથી, એમાં અમારે ક્યાં કોન્ટેક્ટ કરવાની જરૂર?
એટલે ભાઈ તો પછી તમે પોલીસ નું નામ લ્યો છો યાર. તમે યાર એક વસ્તુમાં તો તમે એક જગ્યાએ ઉભા રહ્યો યાર.
હવે અમારે તો ફરિયાદ કરવાની હોય. તમે તમે તોય આખી વાત, એટલે મારે પોલીસ ફરિયાદ કરવાની ભાઈ.
હું એવું કહેવા માંગુ છું, મારી વાત હમણાં, હું એવું કહેવા માંગુ છું કે મોટા ભાઈ તમે તમે જે હતા બરાબર, તમે જે હતા તમે મેં તમારા ઉપર ટ્રસ્ટ કર્યો.
એ તમારી વિરુદ્ધ કોઈ બોલે, આ વચમાં કોક બાય પોલિસી કોણ છે?
હાલો વાંધો નહીં હવે.
આ વચમાં બાય પોલિસી કોણ છે?